નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur શહેર પશ્ચિમ પોલીસ મથકના ચોરીના ગુનામાં છેલ્લા 9 વર્ષથી નાસતી ફરતી મહિલા આરોપી ઝડપાઈ હતી. વિશાખાબેન ઉર્ફે વૈશાલીબેન ઉર્ફે વર્ષા હરીશ ગોવિંદભાઈ આહિર ને palanpur શહેર પશ્ચિમ પોલીસની ટીમે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમીરગઢ તાલુકાના સરોત્રા નજીક વાહનની ટક્કરે બાઇકના ચાલકનું મોત થયું હતું. યુવકના મોતને લઈને પરિવાર પર આફ ફાટ્યું હતું. જો કે આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ નથી. આ અંગે મળતી માહિતી મુજબ અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના ગોગા મહારાજના મંદિર પાસે પસાર થઈ રહેલા બાઇકને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. અકસ્માતમાં કુણાલસિંહ રાજુભાઈ ડાભી ગંભીર ઈજા થઈ હતી, જેમણે palanpur ની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ ગંભીર ઈજાઓને તેમનું મોત થયું હતું. જો કે આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ નથી. જિલ્લાના સરહદી vav suigam તાલુકામાં નર્મદા કેનાલમાંથી સિંચાઈ તેમજ પીવાના પાણીનો પુરવઠો આપવામાં આવી રહ્યો છે, જ્યાં નર્મદા કેનાલમાં એક માસ અગાઉ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું. જ્યારે કચ્છની કેનાલમાં પણ વર્તમાન સમયે પાણી બંધ કરવામાં આવતા suigam છેવાડા ગામો ડાભી, ડુંગળા, કેશાળગઢ, દુદોસન, માધાપુર તેમજ મસાલી, સોનેથ, નડાબેટ અને જલોયામાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે અને બીજી તરફ પાણીની સમસ્યા ઉદ્ભવતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. યુદ્ધ જેવી સ્થિતિ વચ્ચે બંધ થયેલા નડેશ્વરી માતાજીના દર્શન સોમવારે ફરીથી શરૂ થયા હતા. સોમવારે વૈશાખ સુદ પૂનમ હોવાથી વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં મંદિરે ઉમટી પડ્યા હતા. માય ભક્તો માનતા પૂરી કરવા માટે નડાબેટમાં રણમાં આવેલા આઈ શ્રી નડેશ્વરી મંદિરે પહોંચ્યા હતા. આ મંદિર ભારત પાકિસ્તાન બોર્ડરથી માત્ર 20 કિલોમીટર દૂર આવેલું છે. અગાઉ યુદ્ધ જેવી સ્થિતિને લઈને અહીં ભક્તોની અવરજવર બંધ થઈ ગઈ હતી. બસો ખાલી આવતી હતી. સોમવારે ફરીથી બસો ભરીને આવી રહી છે. હાલમાં નડાબેટ વિસ્તારમાં સ્થિતિ સામાન્ય છે. લોકો રાબેતા મુજબ પોતાના કામે લાગ્યા છે. મંદિરે ભક્તો દર્શન કરી પ્રસાદ પણ લઈ રહ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Ambaji અને આસપાસના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન કમોસમી વરસાદ માહોલ બદલી નાખ્યો છે. ભર ઉનાળામાં ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. તેજ વીજળી અને વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદની તીવ્રતા એટલી હતી કે બજારોમાં પાણી વહેતા જોવા મળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વાવાઝોડા અને વરસાદના કારણે સ્ટ્રીટ લાઇટ્સ પણ પડી ગઈ છે. આ કમોસમી વરસાદમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે આ વાતાવરણથી વરસાદમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે આ સમયે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે.
દાંતા તાલુકાના રતનપુર નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. નંબર પ્લેટ વગરની રેન્જ રોવર ગાડીએ પૂરપાટ ઝડપે આવીને એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને પ્રાથમિક સારવાર માટે દાંતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે તેની સ્થિતિ વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે palanpur હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હતો. deesa તાલુકાના જૂના deesa ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. ગામના સેવાભાવી યુવાન રહેમતુલ્લાહભાઈ મંડુરી હજ યાત્રાએ જવા નીકળ્યા હતા, ત્યારે હિન્દુ સનાતન સમાજના આગેવાનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સનાતન સમાજના આગેવાનોએ રહેમતુલ્લાહભાઈને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમની હજ યાત્રા સફળ થાય તેવી પ્રાર્થના કરી હતી. રહેમતુલ્લાહભાઈએ પણ હિન્દુ સમાજના આગેવાનોનો આભાર માન્યો. તેમણે જાહેરમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા યાચના કરી હતી. tharad સિવિલ હોસ્પિટલમાં ફ્લોરેન્સ નાઇટિંગેલના જન્મદિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય નર્સિંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હેલ્થકેરના પાયારૂપ એવા નર્સિંગ સ્ટાફે દીપ પ્રાગટ્ય કર્યું અને કેક કાપીને દર્દીઓને ભોજન વિતરણ કર્યું હતું. કાર્યક્રમમાં tharad સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર કે સી માથુર, નિવાસી તબીબ અધિક્ષક ડોક્ટર કેવી માલોસણિયા તેમજ ઇન્ચાર્જ હેડ નર્સ અમરાભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલના તબીબ અને નર્સિંગ સ્ટાફે પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરના નવા બસ પોર્ટમાં આવેલા the little લવ કાફેના માલિકે જાહેરનામાનો ભંગ કરી અનલીગલી કપલ બોક્સ બનાવ્યા હતા. કાફેમાં યુવક યુવતીઓ માટે એકાંતવાળી જગ્યા ઊભી કરી હતી. કાફેમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા ન હતા, જેથી કાફે માલિક વિરુદ્ધ જાહેરનામાનો ભંગનો ગુનો નોંધાયો હતો. palanpur શહેર પશ્ચિમ પોલીસની ટીમે સોમવારે palanpur નવા બસ પોર્ટમાં બીજા માળે આવેલા the little લવ કાફેમાં રેડ કરી હતી. કાફેમાં યુવક યુવતીઓ માટે એકાંતવાળી જગ્યા બનાવી અનલીગલી 4 કપલ બોક્સ ઊભા કરાયા હતા. દરેક બોક્સમાં પલંગ મૂકેલા હતા. બોક્સ ઉપરથી ખુલ્લા હતા, પણ અંદર બેઠેલા લોકો દેખાઈ ન શકે તેવા હતા. દરવાજાની જગ્યાએ પડદા લગાવ્યા હતા. કાફેમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા ન હતા, જેના કારણે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ થયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા વર્ષ 2025-26માં banaskantha જિલ્લામાં જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ કોલેજ શરૂ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં 5 ઝોનમાં 5 જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ કોલેજ શરૂ કરાશે. તેમાં banaskantha જિલ્લામાં રમત વિકાસ અધિકારી કમલા પાલે જણાવ્યું હતું કે banaskantha જિલ્લામાં જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ કોલેજ શરૂ કરાશે. આ માટે રસ ધરાવતી સરકારી કે ખાનગી કોલેજો અને સંસ્થાઓ પાસેથી 15થી 30 મે 2025 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી.